ચાર સજાના વોરંટના આરોપીને આમોદ પોલીસે સમા હોટેલ પાસેથી ઝડપી પાડ્યો. કોર્ટના હુકમ બાદ પત્નીને ભરણપોષણ નહીં ચૂકવતા કોર્ટે જેલમાં મોકલવાનો હુકમ કરતા ધરપકડ કરાઈ. આમોદના આછોદ રોડ ઉપર આવેલી ગુજરાત સોસાયટી બેમાં રહેતો સાજિદ હસન ખુજી સામે તેની પત્ની નઝમાબેને આમોદ જંબુસર ફેમિલી કોર્ટમાં ભરણપોષણના ત્રણ અલગ અલગ કેસો કર્યા હતા, જેમાં કેસમાં નામદાર કોર્ટે સાજિદ હસન ખુજીને તેની પત્ની નઝમાને ભરણપોષણ ચૂકવવા હુકમ કર્યો હતો, પરંતુ તેણે ભરણપોષણ નહીં ચૂકવતા નામદાર કોર્ટે અનુક્રમે ત્રણસો દિવસ, ત્રણસો સાઠ દિવસ, ત્રણસો ત્રીસ દિવસ એમ કુલ નવસો નેવું દિવસની કેદની સજા ફટકારી હતી. તેમજ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટ આમોદમાં પણ યુનુસ યુસુફ અમીજી નામના વ્યક્તિએ the નેગોશિયબલ ઇન્સ્ટ્રુમેન્ટ મુજબ સાજિદ હસન ખુજી સામે ચેક બાઉન્સનો કેસ મૂક્યો હતો, જેમાં પણ નામદાર કોર્ટે સાજિદ હસન ખુજીને એક વર્ષની સજા ફટકારી હતી. જે બાબતે છેલ્લા પાંચ માસથી પ્રિન્સિપલ જજ ફેમિલી કોર્ટ જંબુસર આમોદ તથા જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટ આમોદ દ્વારા આરોપી સાજિદ હસન ખુજીને સજાનો હુકમ ફરમાવ્યો હતો, જેમાં આરોપી નાસતો ફરતો હોય કોર્ટે પોલીસને તેની ધરપકડ કરી જેલમાં મોકલવાનો હુકમ કર્યો હતો. ત્યારે આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર આરબી કરમટિયાને બાતમી મળી હતી કે આરોપી સાજિદ હસન ખુજી સમા હોટલ ખાતે આવેલ છે, જેથી બાતમીને આધારે આમોદ પોલીસે ખરાઈ કરી અધિક હેડ કોન્સ્ટેબલ અંબારામ તથા કોન્સ્ટેબલ નિકુંજને સાથે રાખી આરોપીને સમા હોટેલ ખાતેથી અટક કરી તેને ભરૂચ જિલ્લા સબ જેલ ખાતે મોકલી આપ્યો હતો. V M P news, think positive.